સાંસદની ગ્રાન્ટમાંથી ક્યારેય ટકાવારી માંગી ન હોવાના ભરતસિંહ ડાભીના નિવેદનથી રાજકારણ ગરમાયું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે દરેક પાર્ટીના ઉમેદવારો પોતપોતાના પ્રચારમાં વ્યસ્ત બની પોતાના મતક્ષેત્રમાં સભાઓ, બેઠકો યોજી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી પણ પોતાના ચૂંટણી પ્રચારને લઈને ગામડાઓ ખૂંદી રહ્યા છે. ત્યારે બુધવારના રોજ ચાણસ્માના પીપળ ગામે પ્રચાર કાર્યક્રમ દરમિયાન તેમણે જાહેરમાં સાંસદની ગ્રાન્ટમાંથી કટકી મામલે નિવેદન આપતા પાટણનું રાજકારણ ગરમાયું છે. ત્યારે શું સાંસદો ટકાવારી લે છે? સાંસદની ગ્રાન્ટમાંથી ટકાવારી બાબતે ભરતસિંહ ડાભીએ વિવાદિત નિવેદન આપતા કહ્યું હતું કે ડેલિગેટ, સરપંચ કે આમ નાગરિક હોય, કોઈ જોડે મેં ટકાવારી માંગી નથી. તમે મને સાંસદ બનાવ્યો, જાહેર જીવનના મુદ્દા સાચવી આ હોદ્દાને ન્યાય અપાવ્યો છે. આમ ભરતસિંહ ડાભીના નિવેદનને લઈ અનેક તર્ક વિતર્ક ઉઠ્યા છે. તેમનું નિવેદન સવાલ કરે છે કે શું અન્ય સાંસદો પોતાની ગ્રાન્ટ ફાળવણી માટે ટકાવારી લેતા હશે? એવું તો શું થયું કે ભરતસિંહ ડાભીને જાહેરમાં આ પ્રકારનો ખુલાસો કરવો પડ્યો? આ વિવાદિત નિવેદનને લઈને પાટણ જિલ્લામાં રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
છે મિત્રો, તો ભારતીય જનતા પાર્ટી જે જે કામો કર્યા છે, છેલ્લા 30 વર્ષથી એનું શાસન બરકરાર છે ગુજરાતમાં. તમે બધા મને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યો. જાહેર જીવનના મૂલ્ય સાચવી આ હોદ્દાને ન્યાય આપ્યો છે. ક્યારેય કોઈના ઝઘડામાં હું પડ્યો નથી. કોઈ સરપંચ હોય, ડેલિગેટ હોય, કોઈ સામાન્ય નાગરિક હોય, તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. આ રીતે આ ન્યાય આપ્યો છે. મિત્રો, 20 લાખ મતદારો, 1100 ગામડા, હું આપને બધાને સીધા ના ઓળખી શકું, કારણ કે રોજ મળતા હોય અમારા મુખ્ય.
Bureau report, Anil Ramanuj, Radhanpur.